હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો, જેમાં રીંગણની સાથે ડુંગળી અને ટામેટાને પણ શેકીને ઉપયોગ કરીશું. એકદમ ટેસ્ટી એવો રીંગણનો ઓળો બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. રીંગણનો ઓળો બનાવવા બે ઓળાના રીંગણ લીધા છે. રીંગણને ચપ્પાની મદદથી કાપા કરી લઈશું અથવા તો ફોકની મદદથી હોલ કરી લેવાના, જેથી વચ્ચેથી સારી રીતે શેકાઈ જશે. તે રીતે આપણે બંને રીંગણને આ રીતે બે ત્રણ કાપા કરી લેવાના અને હવે તેની ઉપર તેલ લગાવી દેવાનું, જેથી રીંગણની છાલ સારી રીતે નીકળી જશે. બંને રીંગણ ઉપર આપણે તેલ લગાવી દઈશું. હવે ગેસ પર જાળી મૂકી દેવાની, તેના ઉપર રીંગણ મૂકીને શેકી લઈશું. તો આ રીતની જાળી ન હોય તો ડાયરેક્ટ ગેસ પર પણ શેકી શકાય છે અને સાથે ટામેટાં પણ આપણે શેકી લેવાના છે. તો આ રીતે જાળી ઉપર મેં અહીંયા ડુંગળી પણ મૂકી દીધી છે, ત્રણ મીડિયમ સાઇઝની. તો ડુંગળીને પણ આપણે શેકીને લઈશું. તો આ રીતે મેં ત્રણેય ગેસ ઉપર શેકવા મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ડાયરેક્ટ પણ રીંગણ શેકી શકીએ છીએ. થોડીક વાર થાય એટલે રીંગણની સાઈડ ચેન્જ કરી લેવાની. તે રીતે આપણે સાઈડ ચેન્જ કરી કરીને આપણે રીંગણને શેકી લેવાનું. તે રીતે ટામેટાં અને ડુંગળીની પણ સાઈડ ચેન્જ કરી લેવાની. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે ડુંગળીને પણ શેકી લેવાની છે. બસ એને ખાલી આ રીતે થોડીક થોડીક શેકી લઈશું. બહુ વધારે પડતે રીંગણની જેમ આપણે નહીં શેકીએ. બસ આ રીતે શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લઈશું. તો બસ આ રીતે પ્રેસ કરીને જોઈ લેવાનું, તો રીંગણ શેકાઈ ગયું છે. તો આપણે ગેસની આંચ બંધ કરી લઈશું. સાથે ટામેટાં પણ શેકાઈ ગયા છે. તો હવે રીંગણ અડાય એવા ઠંડા થાય એટલે તરત તેની છાલ ઉતારી લેવાની, જેથી છાલ આસાનીથી નીકળી જશે. બસ આ રીતે તેની છાલ ઉતારી લઈશું. તો ડુંગળી, ટામેટાં, રીંગણ બધું સારી રીતે શેકાઈ ગયું છે. તે રીતે આપણે ટામેટાની પણ છાલ ઉતારી લેવાની. તો ટામેટાની છાલ પણ આસાનીથી જ નીકળી જશે. અને ખાલી તમારે ટામેટાં એકલા શેકવા હોય તો ટામેટાં પણ શેકી શકાય. ડુંગળીને ડાયરેક્ટ આપણે ક્રશ કરીને એને સાંતળી લેવાની. જો આ રીતે ના શેકવી હોય તો એ રીતે પણ કરી શકાય.
તો બસ આ રીતે આપણે ડુંગળીની પણ છાલ ઉતારી લઈશું અને રીંગણમાં વચ્ચેથી જોઈ લેવાનું, કંઈ પણ હોય તો આપણે જોઈને આપણે રીંગણને ક્રશ કરીશું. અને ડુંગળી અને ટામેટાને મેં આ રીતે કટકામાં સમારી લીધા છે. તેને આપણે મિક્સર જારમાં અથવા તો મરચાં કટરમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણે રીંગણને મેશરની મદદથી મેશ કરી લઈશું. હવે ઓળો વઘારવા ચાર પાંચ ચમચી તેલ એક પેનમાં એડ કરી લેવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. જીરું તતડે એટલે તેમાં બે લીલા મરચાં એડ કરી લેવાના. એક થોડીક બે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને ડુંગળી અને ટામેટાને મેં આ રીતે ક્રશ કર્યા છે તે એડ કરી લઈશું અને થોડી વાર સાંતળી લઈશું. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લઈશું. તો ડુંગળી ટામેટાં શેક્યા વગર બસ આ રીતે એમનેમ પણ થઈ શકે છે. અને હવે બે ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરવાની અને પેસ્ટને પણ આપણે થોડીક વાર સાંતળી લેવાની. ડુંગળી ટામેટાના ભાગનું મીઠું એડ કરીને તેને સારી રીતે સાંતળી લઈશું. બસ આ રીતે તેલ છૂટું પડવા માંડે એટલે તેમાં લીલી ડુંગળી મેં અહીંયા બે ગાંઠિયા સમારીને એડ કરી છે. લીલી ડુંગળીને પણ એક મિનિટ જેવું સાંતળી લેવાનું. હવે તેમાં મસાલા કરવા માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરવાનો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને મસાલાને એક મિનિટ માટે શેકી લઈશું. અને હવે તેમાં આપણા રીંગણને એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે ડુંગળી અને ટામેટું શેકીને જે ઓળો બનાવીશું ને તેનો ટેસ્ટ તો બહુ સરસ આવે છે. વન ફોર ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને ઓળાને થોડી વાર સાંતળી લેવાનું. તો આ રીતે સંતળાઈ જાય, બે ત્રણ મિનિટ જેવું થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ બરાબર થઈ ગયું છે. તો હવે તેમાં એક ચમચી ઘી એડ કરી લઈશું. તો ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ ઘી એડ કરવાથી ઓળાનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. એકદમ સરસ લાગશે ઓળો આપણો.
અને એકદમ થોડું બે ટીપા બે ચમચી જેવું પાણી એડ કરવું હોય તો કરી લેવાનું. છેલ્લે ધાણા એડ કરીને ગેસની આંચ બંધ કરી લઈશું. તો અહીંયા આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવો રીંગણનો ઓળો તૈયાર છે. કેટલો સરસ દેખાય છે ને ઓળો. તો તેને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.